તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જશો ને? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ અને બાપા સીતા રામ. તો વિડીયોમાં આપણે રીંગણીનો ટાઈટલ જોઈએ છે, હું બતાવ્યું રીંગણી ડોકા મોરડી અને રીંગણીમાં ફાલ વધારવાનો ખોરાક બાબતે એ બધું તો છા કરશે, પણ ડોકા મોરડી આવે તો કઈ રીતે હટે, તો એની માટે તો પહેલાં ડોકા કાપવા પડે. ડોકા મેં જો અત્યારે મારી રીંગણીમાં ઊભો છું ને અહીંયા જો તમે નમૂનો જોઈ શકો છો, અહીંયા જો આ રીતનું ડોકો કપાઈ ગયેલું હોય, રેડી, આ કપાઈ ગયું હોય તો અહીંથી સાકું અથવા આવી રીતે મરડીને અહીંથી ડોકું લઈ લેવાનું. હજી ડોકું સાકું નહોતી એટલે હરખે કપાણું નથી, પણ આમ કપાઈ ગયું છે, તમે નમૂનો જોઈ શકો છો. તો આ છું ડોકા મરડી. ડોકા મરડી પછી આ રીતે ડોકા બધામાં કાપી નાખવાની, તમારે જેટલી રીંગણી હોય એમાં. પછી ઈળની દવા નાખવાની જે નાખતા હોય. પછી તમારે 3થી 4 દિવસે એક ધારી ઈળ આવતી હોય 3થી 4 દિવસમાં. તો મેં એક પ્રયોગ કર્યો છે, જો અહીંયા ગ્લાસ મતલબમાં ફળ માખી જે ડોકામડીમાં વધારો કરે છે એની અંદર ફળ માખી માટેની જે ટીકડી આવે છે એ મૂકેલી છે અને ફળ માખીનું ઢાંકણું પણ મારી હાથમાં છે. તો ઢાંકણું છે એ પછી આવી રીતે દઈ દેવાનું અને જ્યારે વધારે પ્રમાણમાં પછી ફળ માખી અંદર આવી જાય તો ઢાંકણા ખોલીને પછી એક બાજુ ડોલમાં કે પકડી પછી આપણે 2થી 3 દિવસ પછી આનો લાઈવ પણ વીડિયો બતાવશું તમને કઈ રીતનું મતલબમાં કામ કર્યું છે, 2થી 3 દિવસમાં કેટલો ફાયદો થયો છે. કેમ કે આ કરશું એટલે આપણને સફળતા તો મળશે અને આપણે આવી સફળતા માટે વીડિયો બનાવીશું. પણ હજી કોઈને લાઇક કરવું, ચેનલને સબસ્ક્રાઈબ કરવી, કોમેન્ટ લખવું સારું નહીં લાગે. તમને એમ લાગતું છે કે હું તો મારી મહેનત માટે કરતો હશું, એવું નથી. મારે તમને કંઈક અહીંયા નવીન બતાવવું તો તમે કંઈક નવું શીખો એવા ઈરાદાથી આવું રોજ નવી નવી પદ્ધતિ વિડીયોમાં તમને ખબર છે રોજ અલગ અલગ માહિતી આપણે આપીએ છીએ તમને. તો હવે જો આ ગ્લાસ દેવા ગયો છે, હવે લગભગ 2થી 3 દિવસમાં તમે જોઈશો તો આખો ગ્લાસમાં લગભગ આખું ભરાઈ જવું જો જેટલી મધમાખી છે. મેં તો ફક્ત અડધા વીઘાની રીંગણી બનાવી છે. મેં જે રીંગણી બનાવી છે એ રીંગણીનું નામ છે મોરપીસ અને એ રીંગણા મારા હાથમાં પણ તમે જોઈ શકો છો. તમારી એરિયામાં જે વેરાયટી હાલતી, મારી એરિયામાં મોરપીસ રીંગણું હાલે છે. તો આ વેરાયટી છે. આ રીંગણાની ખાસિયત શું છે? તો આ રીંગણું અવડું કરવું ને અવડું થાય. તો અહીંયા મારી પાસે મોટી સાઈઝ પણ હાજરમાં છે. રેડી, જવડી સાઈઝ કરવી, આ નાની, આ એનાથી મોટી જેટલી કરવી ને એ બધું આમાં થાય છે. એટલે આ રીંગણાની ખાસિયત છે એ પણ કહી દીધું. હવે તમને પ્રશ્ન થાય તો આના રોપાને બિયારણ ક્યાં મળી રહે? તો મને ફોન કરશો એટલે તમને એના રોપા બિયારણ વિશે માહિતી, બિયારણ જોઈતું હશે તો હું કુરિયર કરી દઈશ. ને રોપા જોતા હશે તમારે રૂબરૂ આવવું પડશે. ક્યાંથી બોલું છું? તળાજા તાલુકો, ભાવનગર જિલ્લો. અહીં રૂબરૂ આવતું રહેવાનું. બીજા જિલ્લામાં વીડિયો જોતા હોય. રીંગણાની ખાસિયત બહુ અલગ છે. નાની સાઈઝમાં લે, એનાથી મોટું કરવું હોય, એનાથી મોટું કરવું હોય, હજી આનાથી મોટું કરવું તોય થાય. ઓળાની સિઝન દિવાળીમાં હાલે ત્યારે. આ રીંગણી વિશેષતા કીધી હતી. તો હવે મુદ્દો આવ્યો એક બીજો, મેં ફળ માખી માટે મતલબ આ મૂક્યું છે, તો તમે પણ આ રીતે ઉપયોગ કરી શકો છો. ડોકામડીમાં કંટ્રોલ કરવો છે તો હવે તમે એની પર ફરીને આમ આવીને જોશો તો અહીંયા આપણે એક પેપર મતલબમાં લગાડ્યું છે અત્યારે.
જોઈ શકો છો આ પેપર, આની અંદર આપણે જે ઝીણી ઝીણી જેવા સફેદ સાસડી છે, લીલી સાસડી છે, ડીટીયાની અંદર જે કથીરી આવે છે ત્યાંની અંદર સોટે એટલે ખર્ચ બસે, એ માટે આ પ્રયોગ કર્યો છે. હજી બધું વસ્તુ લગાડી છે. 2 થી 3 દિવસ પછી આમાં કેટલી ફળ માખી આવી, આમાં કેટલી જીવાત ચોટી, બધું તમને હું બતાવીશ લાઈવ માહોલ સાથે, મતલબ એટલે તમને ખબર પડે. આપણું કરવાનો ઈરાદો એવો છે કે હું જે મારી હાથે કરતો એ જ તમને સીધું કે કેટલો ફાયદો છે. એવું નથી કે ભાઈ હાલો આનું આમ કરી નાખો એટલે આમ થઈ જાય. આ એક સમજે જેવી વાત છે, કેમ કે ઘણાને પછી એમ લાગે કે રાજુભાઈ તો કીધા કરે ને આમ કરે ને. આપણે આપણે ખેતરમાં પણ અજમાવીએ છીએ. જો હું મારી રીતે અજમાવતો હોય, ફાયદો થતો હોય ત્યારે તમને અમુક વસ્તુ કહેતો હોય. તો એ કહેવાની સાથે હજી એક વસ્તુ કહેવાની છે, વૃક્ષ જે આપણે કોઈ વાવ્યા, જેને એક ભાઈ કોકે વાવેલા છે એને મને ફોટો મોકલેલો છે, મતલબમાં એને કંઈ એનું નામ કે એવું કંઈ લખ્યું નથી, ડાયરેક્ટ એમનું મેં તમને કીધું છે કે તમે વાવ્યા હોય તો ગામ, નામ, જિલ્લો લખજો તો આપણે જાહેર કરશું, પણ આપણે એવું લખ્યું નથી. તો એવું લખતું રહેવાનું એટલે ખબર પડે કોને વૃક્ષ વાવ્યા છે. વૃક્ષ વાવવાનું અમુક અમુક ખેડૂતોને શરૂ 2 થી 3 દિવસે કોઈકની પર્સનલ ફોટો હોય છે અથવા આ રીતનું હોય છે. તો હજી પણ તમે ન જાગ્યા હોય તો જાગી જાઓ. વૃક્ષ પ્રત્યે આંબા વાવ્યો હોય તમે તો ફોટો મોકલો અને નામ મોકલો એટલે ખબર પડે. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં આગળ આપણે વાત કરીશું ખાતર. આપણે હવે જો મારે એરિયામાં રીંગણીને ભાવ નથી, એટલે અમારા ખેડૂતો અમુકને એવી મગજમાં એવું છે ને ઘૂસી ગયેલું કે ખાતર દેવામાં ધ્યાન રાખતા. તમે ઈળની દવાનું શરૂ રાખો એટલું ખાતરના ડોઝમાં ધ્યાન રાખો. તમે ઈળનો હપ્તો હશે એ 4 થી 5 દિવસે છાંટી ગયો છો. આમાં બધા ખેડૂત મિત્રો હોય છે, બધા જેલમાં વીડિયો જોવે, રેગ્યુલર દવા નાખી દેશે, બધું કરી દેશે, પણ ટાઈમે ખાતર કયું આપવું ખબર હશે. હું નથી ના પાડતો બધાને નહીં ખબર હોય, કેમ કે મારે પણ જે સારો ખેડૂતો અમુકનો ફોન આવે તો આપણે સમજાય તો કે નહીં એ રીતે હું વાપરું છું. પણ જનરલી 70 થી 80% ખેડૂતને ખબર નથી. 10થી 15થી 20% એવા ખેડૂતો હશે તેને ખબર પડે છે, અને અમુકને ખબર પડે છે તો એકનું ખાતર પાયા કરે કે આ વાપરું નહીં, ડીઈપી નાખેલું છે, તો એકલું ડીઈપીથી નથી થવાનું. તમને બે જમવા બેસાડ્યા હોય તો એકલું શાક આપ્યું હોય જ ન થાય, હારે રોટલો જોવે, છાશ જોવે, તો એવા બધા પોષક તત્વો છોડને જોવે. અને શાક બનાવ્યું તેમાં કેટલી વસ્તુ જોવે? શાક જેનું બનાવ્યું દૂધી હોય તો દૂધી જોવે, તેલ જોવે, મરચું જોવે, લસણ જોવે, જીરું જોવે, પછી કંઈ મસાલા નાખો તો મસાલા જોવે. 10 વસ્તી ભેગું કરો ને ત્યારે શાક બને. તો એવી રીતે ડીપી નાખો તો આમાં એમાં 2 થી 3 તત્વો, આમાંથી 10-12 તત્વોની જરૂર પડે. કેટલા? 10થી 12 તત્વો જો અલગ calcium, boron, zinc, iron, calcium વગેરે, પોટાશ, ફોસ્ફરસ, ઘણા તત્વો આવે. કાર્બન એ જોવે, બધાની જમીનમાં કાર્બન તત્વો ઘટે છે. રેડી? તો ખાતર વાપરો તો કયું ખાતર નાખીએ છીએ તો એનાથી શું ફાયદો થાય એ પણ આપણને ખબર હોવી જોવે, તો તમને સફળતા મળે. એમનું સફળતા ન મળે. ગ્રેડ વાપરવાનું રાખો, નીચેથી 05234 છે, 1261 છે, 1340 13 છે, અલગ અલગ ઘણા ગ્રેડ આવે છે, અલગ અલગ રીતે વાપરી શકાય છે, એ પણ વાપરવાનું રાખો.
ગ્રેડ વાપરશો, જેટલો તમે ઈળ મારવાની દવામાં ઉપયોગ કરો છો ને એટલો તમે આગળ બીજો ખર્ચમાં પણ ધ્યાન રાખવાનું આપણે. તો ખેતીમાં ખર્ચ ઘટાડવો છે તો નીચેનું ખાતરનું ધ્યાન રાખો. જેટલું તમે ખાતરમાં ધ્યાન રાખશો એટલું તમને ઉત્પાદનમાં ફેરફાર થાય. ત્યારે તમારે કદાચ 10 ગાંહડી નીકળતી હોય વીઘે, એક એક્ઝામ્પલ લઉં છું, તો તમારે 3-4 ગાંહડી વહેલા મોડી વધારે નીકળશે. જેટલો ખોરાક સારો આપશો એટલો તમને ફાયદો રહેશે. મહિનામાં 1થી 2 વખત લીંબોળીનો ખોળ વાપરો, એક વખત તો વાપરો વાપરો વાપરો, અને તમને સસ્તો લાગતો હોય તો 2 વાર વાપરો. તમે કેમ રીંગણાના ભાવ હોય તો બબે ઠેલી ડીએપી ઉડાડી નાખો, બબે ઠેલી બોરસી ઉડાડી નાખો, તો લીંબોળીનો ખોળ વાપરવાનું રાખો તો તમારે છોડ કોઢણા થાય છે, જે વાયરસ તમે કહેતા હોય એ થાય નહીં. પણ એની પ્રત્યે તો હજી કોઈ જાગ્યું નથી. આવી છે ઈળ, હા ઈળ આવી ગઈ છે રાજુભાઈ, ડોકા મળી આવી ગઈ છે, શું કરશું? હા કરશું. તો રાજુભાઈ મેં ડીએપી નાખી દીધું છે, તો 5 દી પછી નાખવાનું છે, ત્યારે લીંબોળી ખોળ નાખી દે. તો હજી 2 થી 3 ખેડૂત જાગૃત નીકળ્યા. કેટલા દિવસથી આપણે જાહેરાત કરીએ કે લીંબોળીનો ખોળ વાપરો, લીંબોળીનો ખોળ વાપરો. હોમાં કેટલા જણા વિડીયો જોવે પણ હજી જાગૃતતા ફેલાણી નથી. એક ભાઈ વિશા બાજુ આવે તો 4-5 દી પહેલાં લીંબોળી ખોળની ઠેલી લઈ ગઈ, એને લાગ્યું કે આ ન્યાયવા રૂબરૂ નમૂનો બતાવ્યો, આ વસ્તુ વાપરવા જેવી છે. જે આ બાજુ તમને ઠેલી બતાય છે, રેડી, નીમ પ્યોર લખેલું છે, જી છે, તમારે આજુબાજુ ઠેલી મળતી વાપરો. અરે એડીનો મિક્સમાં આવતો હોય તો એ વાપરો, પણ વાપરો વાપરો એટલે તમારે છોડ ન લાગે. એક એક્ઝામ્પલ લઈ લઉં છું તમને. એક ભાઈનો ફોન આવ્યો કે મારે ફૂગની હિસાબે છોડવો જાય છે, આપણે એને ડોઝ આપ્યો તો મને કે આ ડોઝ મોંઘો પડે, તો આપણે પહેલેથી જ પાયો બાંધેલો હોય લીંબોળી ખોળ, તમારે ખાતર ડીપી ઉડાડવું છે એની યાર લીંબોળી ખોળ મિક્સમાં નાખી દો તો તમારે ફાયદો રહે, છોડ નહીં જાય. તો પછી તમને આપણે ડોઝ કહીએ કે અંદાજે 1500-1600 ખર્ચો થાય વીઘે છોડવા જાય છે, તો એ ન થાય. આ એક્ઝામ્પલ આપ્યું છે, ઉદાહરણ આપ્યું છે, એમાં કોઈને કાંઈ ખોટું લગાડવાનું થતું નથી. તો આપણે પહેલેથી પાયો મજબૂત રાખીએ. આપણને બધાને એટલી ખબર છે કે વરસાદ આવે પહેલાં આપણી જમીન તૈયાર રાખવી પડે, એમાં જે હાંકવું પડે સાહણું પાડી દઈએ કે આપણે, મને તો હું કઈ ટ્રેક્ટર મને આવડતું એટલે કયા કે હાથી કઈ રીતના મને નામ આવડતા નથી, પણ આપણે કટર મારી દઈએ, પાવડી મારે પાવડી મારી દઈએ. અને વરસાદ આવવાની એમ લાગે છે વાદળ સડી જાય તો આપણે કપાને સાહ પાડવાની તો સાહ પાડીને તૈયાર રાખીએ, ઓલે રાખીએ કે વરસાદ થાય પછી ખેડાય નહીં, જમીન ઓલી થઈ જાય. તો આપણે રોગ આવે અમુક જે ખાતર નાખતો એને ભેગું અમુક ખાતર નાખીને તમે આપી દો તો તમને ફાયદો થવાનો છે. આ મેં તમને સમજાવ્યું, ખાતર તો તમે નાખતા જ હોવ છો, પછી તમે રોગ આવે ને પછી અમુક આપણે આપણી રીતે ટેવ પાડવી પડશે કે આ વસ્તુ છે આની સાથે ઉડાડી દઈશ તો આવતા સમયમાં આવો ફાયદો થાય. આ એક્ઝામ્પલ છે અને હજી આપણે એવું કરતા નથી. હવે આમાં ઘણાને એમ થાય કે રાજુભાઈ તો રોજ એની કેસેટ વગાડ્યા કરે અને યુટ્યુબના માધ્યમથી એને એગ્રો બનાવ્યો છે એટલે એવું નથી. વસ્તુ એવું છે કે અહીંથી તમે કંઈક નવું જાણો અને હું ઘણું નવું બતાવું છું, બહારથી ખેડૂત આવે ને સારું લાગે છે એટલે લઈ જાય છે. રેડી, હજી 2 થી 3 દિવસમાં હજી 2 થી 3 ખેડૂત બહારથી આવવાના જ છે અને એક ખેડૂત આવવાનો છે સ્પેશિયલ, અને એનો વિડીયો તો સ્પેશિયલ બનશે એટલા માટે કે એને અમરેલી જિલ્લાનો સાવરકુંડલાની પાસેનું એક ગામ છે. આખી તમને વાત કહી દો, ભલે 2 મિનિટની વાર લાગે કે હું લે વાર લાગે, કેમ કે રિયાલિટી છે એ ચેક કરો તો તમને ખબર પડે. એ ભાઈનો ફોન આવ્યો કે આ રીતનો પ્રશ્ન છે વાય વાય, કેમ કે નર્સરીમાં જ્યાંથી રોપા લીધા નર્સરી ત્યાંથી મેં મતલબ એ ભાઈ મારે જાણીતા હતા, જ્યાં અહીંથી કોટડાથી લઈ ગયા હતા. એટલે આખી વાત શું કે આ રીતનો પ્રશ્ન છે, મને નંબર આપ્યો, મેં ફોનમાં વાત કરી. તો મેં કીધું હું કઈ રીતના 2 સ્પ્રે કરો એટલે તમને રિઝલ્ટ આવે. હજી આજે એને બીજો સ્પ્રે કર્યો, મેં સોમવારે કે મંગળવારે એને દવા મોકલી હતી. તો એનો સામેથી ફોન આવ્યો કે તમે હજી કીધું હતું એવું 80થી 90% રિઝલ્ટ મને બતાડો, બાકી મેં અહીંથી 15,000ની દવા વાપરી હતી, મને એક તો કોઈ રિઝલ્ટ મળ્યું નથી. રેડી? એ ભાઈનો એ રીતનો ફોન. હવે એ ભાઈ રૂબરૂ 17થી 18 તારીખે આવવાના છે ને અત્યારે કામની હિસાબે કે 17-18 તારીખે આપણે લાઈવ મળશું, એટલે મળ્યું છે. પછી પાછું આપણે એને ખાતર આપશું, ઘણું આપશું. હવે એ કે તમે કહેશો ને એ રીતે આપણે આગળ હાલવાનું છે. એટલે એને રિઝલ્ટ ગમ્યું. એને અહીંયા 15,000 દવા કરતાં એને સફળતા નહોતી મળી. એને મેં અહીંયા 1500થી 2000ના 2 સ્પ્રેના છંટકાવ સાથે એને રિઝલ્ટ એવું બતાણું કે એટલે હું મારા અનુભવ પ્રમાણે હાલશે. મારો અનુભવ 100% કામ કરે, એમ ક્યારેક 10% નો પણ કામ કરે. અમુકને એવું હોય કે રાજુભાઈ એક એક વખત દુકાને જઈ આવ્યા તો સારું રિઝલ્ટ નથી આવ્યું. તો ઘણી વખત તમે જે કીધું હોય રેડી, તમે મને હરખી વાત ન કરો. તમે ડૉક્ટર પાસે ગયા હોય, કેમ કે મને તાવ આવ્યો, તમે કહો ડૉક્ટર મને પેટમાં દુખે, તાવની બદલાય તમારે હોય તમારે તાવ રેડી, આ સમજવા જેવો મુદ્દો છે. તો તમે જે મુદ્દો હોય એ ખોલીને કહો તો સફળતા મળે. પછી તમે એમ ત્યાં હોય લીલી સાસડી, તમે મને કહો સફેદ સાસડીની દવા આપજો, પછી તમે કહો કે લીલી સાસડી મરી તો નથી જ મરવાની ને. આ એક્ઝામ્પલ છે. રેડી? મારે કોઈને વધારે 2 બાટલી દેવી નથી. જે તમારે પ્રશ્ન હોય ઈયળ તો આ ઈયળની દવા કે હાલો ભાઈ મારે ખોરાક જોવે છે, ભાઈ આ ખોરાક. રેડી? આજ સમજાવવા માગું છું, જેટલો ઈયળ મારવા વાહે ખર્ચો કરો છો એટલો હેઠે ખોરાક દેવામાં ધ્યાન રાખો. ખોરાકમાં ખાતર સારું સારું આપો નીચેથી. આપણે કેમ ખામ ધ્યાન રાખીએ કે સવારે બટેટાનું શાક હતું, હાલો બપોરે કંઈક અલગ કરીએ, સાંજે કંઈક હાલો બીજું ખાઈએ. એમ હેઠે આને 15થી 16 તત્વો, જો 10 ઉપર તત્વની કમસે કમ જરૂર પડે. એમાં ફોસ્ફરસવાળું ખાતર જોવે, પોટાશવાળું જોવે, ઝીંકવાળું જોવે, બોરોનવાળું જોવે, કેલ્શિયમવાળું જોવે, કાર્બનવાળું જોવે, જમીનમાં કાર્બન ઘટે છે, હુમિક જોવે મૂળ વધારવા માટે, ઘણી વસ્તુ જોવે. રેડી? અને આપણે આપીશું હરીફરી ઘણા ઠેલી ડીપીની ઠેલી. તો ડીપીની ઠેલીમાં બધા તત્વો જે મેં કીધા એ આવતા નથી. ડીપીની ઠેલી તમને હું વાપરવાની ના પાડતો નથી, પણ સમજો આપણે વાપરીએ છીએ એમાં કયા તત્વો આવે છે, કયા તત્વો ઘટે છે એ આપણને ખબર હોવી જોઈએ. જે વસ્તુ વાપરીએ એની વાહે તો તમને સફળતા મળે. તો હવે આપણી પાસે એક નવી વસ્તુ આવી છે. રેડી? તમારે વાપરીને વાપરી વાપરજો, નવું તો આવશે આપણી પાસે, કંઈક નવું તો આવવાનું છે રોજ ને રોજ.
એક નવી ઈળની દવા આવી છે K1, આ બાજુ ફોટો બતાવે છે. એ જે તમને K1 દવા બતાવે છે એનો 10થી 15 mlનું માપ છે પર પંપે. ઈળ માટે બહુ સારામાં સારી દવા છે. વાપરીને વાપરી તમારી મનની ઈચ્છા, અને તમારી એરિયા મળશે કે ન મળશે મને ન ખબર હોય, મારી ત્યાં મારે એગ્રો એ દવા હાજરમાં છે. રેડી? હવે જોઈ લીધું. હવે તમને આ બાજુ બતાવી છે બોટલ બાવરિયા બોશિયાના. રેડી? બાબા કરીને જે બોટલ બતાવી છે એ બહુ સારી દવા છે. ખેડૂતને મેં વપરાયું અઠવાડિયે પહેલાં 2 વખત કન્ટિન્યુ છંટકાવ કરાયો. મેં આમાં પણ વાપરેલ છે. તો મારે ડોકામરડીમાં ઘણો સુધારો છે. એ દવા જે બાબા બતાવે છે એ ફૂગનાશક દવા સાથે વપરાતું નથી. ઈળની દવા ગમે ભારે હોય હળવી હોય એની સાથે નાખો એટલે એક તો ઈળની સાથે ઈળનો પાવર વધારે, સફેદ સાસડી, લીલી સાસડી, ગળો જે આવતું હોય બીજું ઘણી વસ્તુમાં કામ કરે છે. તમે કટુની વાપરો તો છોડને હાનિ કરતી નથી. ઓર્ગેનિક બેઝ ઉપર બનાવેલી પ્રોડક્ટ છે. મને ઓર્ગેનિકમાં રસ છે એ પણ તમને કહી દઉં. આપણી દુકાને આવશો તો ઓર્ગેનિક ઉપર જઈએ, લીંબોળી ખોળ બતાવો ઓર્ગેનિક છે. દીપકે પ્લસ તમને દવા બતાવું છું ઘણી વખત. રેડી? એ ઓર્ગેનિક જ છે. કેમ કે વધુ કેમિકલ વાપરવાના લીધે આપણી જમીન ખરાબ થતી જાય છે દિવસે ને દિવસે, સ્ટેપ બાય સ્ટેપ. અને અત્યારે વિડીયો જોતા છે, આ વિડીયો બની આપણે નેક્સ્ટ વિડીયો જે 1-2 દિવસમાં મગફળીનો ઓપ્શન એમાં વાત કરીશું. બધાને બસ હરીફરી સંયો થઈ ગયો છે, બાળવો છે. તો તમને એક ખાસ મારી સૂચના છે, અમુક વસ્તુ એની લિમિટ હોય, જે હાથ પેટર્નની અંદર ગાંઠું હોય તમારે મગફળી નારવીને બાળવું હોય તો મગફળીને નુકસાન કરે, એટલે એવી ખંડની દવા વાપરવાનું બંધ રાખો તો વધારે સારું, તો તમારી જમીન બગડે નહીં. એગ્રો લઈને બેઠો એવું નથી કે હાલો આ બોટલ નાખી ગયો એટલે તમારી ધરોડી બાળી ગયો. મારું કામ એવું છે, જમીન સુધારવી પણ સાથે જરૂરી છે. હવે તમને જે N5 ડોલ બતાવી છે આ બાજુ, એ પાયામાં નાખી કહો, રીંગણીમાં નાખી કહો, એ 10 કિલોના વજનમાં આવે છે. રેડી? 10 કિલોની ઠેલ મતલબમાં ડોલમાં આવે છે અને 2થી 2.5 વીઘામાં થાય છે. બીજું ખાતર નાખો 3 વીઘા સુધી ડોલ થાય છે. ખર્ચ તમે ફોન કરશો એટલે તમને મળી જશે કેટલાની ડોલ પડે, શું છે કે અમુક વસ્તુ હોય એ અહીંયા તમને બતાવવામાં ન, કેમ કે ડોલ બીજે મળતી એના ભાવ અલગ હોય એટલા માટે. હવે મુદ્દો આવ્યો લીંબોળીનો ખોળ વાપરજો. આગળ કીધું છું, અત્યારે કહું છું, જેથી લઈને તમને ભવિષ્યમાં કાંઈક ને કાંઈક નવું જાણવા મળે. જેને ડુંગળી કરવાની હોય ડુંગળીમાં પાયા વાપરો અથવા પછી વાપરજો. મગફળી કરી છે તો મગફળીમાં પાયામાં ન નાખવો હોય તો અત્યારે ઉડાડજો, મોરસીયું નાખતા હોય, કોઈ પણ ખાતર નાખતા હોય. હવે ડુંગળી કરવાના વાળાને કીધું છે કપા. હવે આવશે કપાસનો મુદ્દો. જેને કપાસ કર્યો છે, કપાસ બાંધતી વખતે મતલબમાં લાઠવાનો હોય, કપાસનું વાવેતર સહેલું જ છે. તો તમે કપાસમાં વાપરશો તો તમારો જ્યારે જીંડવાની બેહવાની વખતે ખબર ઘણી વખત છોડવો ઊભો ઊભો લસાય છે, વિયો જવાનો પ્રશ્ન રહે, ઓછો જાહે. મેં તમને કીધું લીંબોળી ખોળ એક વખત નાખો એટલે 15થી 20 દિવસ સુધી પાવર રહે. એટલે એકવાર નાખી દીધો કે 3-3 મહિના સુધી નાખવાની એમ નહીં. તમે અમુક ખાતર નથી ઉડાડવાની, 2-2 3-3 ઠેલી વીઘે ઉડાડી દો છો તો આવો મગજ હકારો. જે તમે ભૂલ કરો છો ખેડૂતો જે કરતા હોય હું અહીંથી સુધારવા માગું છું. તમે ઠેલી જે જરૂર હોય એક હોય એક જ નાખો, અહીંયા બે એક્સ્ટ્રા ન નાખો, એની જગ્યાએ લીંબોળી ખોળ નાખો. 2 ઠેલી નાખવાની એક થેલીની જગ્યાએ બીજી બે એક્સ્ટ્રા ઠેલી નાખો છો, એનાથી કોઈ ફાયદો થવાનો નથી. અને મેં તમને કીધું છે, આજ ખવડાવી લીધું, આજ રવિવાર છે ને આવતા રવિવાર સુધી તમારે ખાવાનું નથી, તો નથી હલવાનું. ભૂખ લાગવાની છે તમને? હા, તો એ રીતે થેલીની એકની જરૂર અહીંયા એક નાખો, અહીંયા બીજા કયા ખાતરની જરૂર છે, કયું નીચે તત્વ ઘટે છે એ વાપરો. રેડી? ગમે ખાતર નાખશો તમે એનું 10થી 15 કિલોનું માપ હોય છે. બધું મેં સમજાવી દીધું. હવે કાંઈ તમને ન સમજાણું હોય તો ફોન કરજો. કાલે કાંઈક નવી માહિતી ફરીથી આપશું, તો તમને કંઈક નવી માહિતી મળ્યા કરે રોજ. મળીશું આગળ કાલે નેક્સ્ટ વીડિયો સાથે.